જ્યારે પણ આપણે મંદિરે જઈએ છીએ તો આપણામાંથી સૌ કોઈ જ્યારે પણ મંદિરે જાય ત્યારે સૌથી પહેલાં મંદિરમાં પ્રવેશ કરતાં પહેલાં નિજ મંદિરની સીડીઓ પર આપણે ઝૂકીને પ્રણામ કરીએ છીએ અને પછી જ મંદિરમાં પ્રવેશ કરીએ છીએ. તો આની સાથે શું પરંપરા જોડાયેલી છે? શા માટે આપણે નિજ મંદિરમાં પ્રવેશ કરતાં પહેલાં મંદિરના પગથિયાને ઝૂકીને પ્રણામ કરીએ છીએ? આવો જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આપણે જોયું હશે કે જ્યારે પણ કોઈ મંદિરમાં પ્રવેશ કરતા હોય છે ત્યારે નિજ મંદિરની સીડીઓને ઝૂકીને પ્રણામ કરે છે, ત્યારબાદ જ અંદર મંદિરમાં પ્રવેશ કરે છે. એટલું જ નહીં, પરંતુ પ્રાચીન સમયમાં જ્યારે લોકો મંદિરમાંથી દર્શન કરીને બહાર નીકળતા હતા ત્યારે મંદિરના પગથિયા ઉપર બેસતા હતા. આની પાછળનું પણ કારણ છે. આ બંને સાથે શું કારણ જોડાયેલું છે, આવો જાણીએ. મંદિરમાં પ્રવેશ કરતા પહેલાં ઝૂકીને પગથિયાને પ્રણામ કરવા એ પણ એક આસ્થા છે. મંદિરમાં પગથિયાને પ્રણામ કરવાનું મહત્ત્વ છે. મંદિરમાં પ્રવેશ કરતી વખતે સીડીઓને ઝૂકીને તેનો આશીર્વાદ લેવું એ પણ એક આસ્થા છે. મંદિરની સીડીઓ પર બેસવાનું પણ એક રહસ્ય છે. આવું હંમેશા કરવું જોઈએ. મંદિરમાં પ્રવેશ કરતી વખતે કેટલાક લોકો ખૂબ જ નિયમોનું પાલન કરતા હોય છે. કેટલાક લોકો પોતાના બૂટ ચંપલ ઉતારી દે છે અને હાથ પગ ધોઈ માથા ઉપર રૂમાલ ઢાંકે છે અને સ્ત્રીઓ હોય તો પોતાનો પાલવ ઢાંકી દે છે અને આના બાદ જ મંદિરમાં પ્રવેશ કરે છે. તો મંદિરની પહેલી સીડીને ઝૂકીને પ્રણામ કરે છે. મંદિરમાં પ્રવેશ કરતી વખતે પગથિયાને ઝૂકીને તેને સ્પર્શ કરવો એક પ્રથા છે, એની સાથે સાથે આસ્થા પણ છે. પરંતુ આ આસ્થા નિભાવવા પાછળનું મહત્ત્વપૂર્ણ કારણ આ છે. આવું કરવાથી આપણે જે મંદિરમાં ગયા હોય તે મંદિરના દેવતાને સન્માન આપીએ છીએ. જેનાથી આપ દર્શન કરવા જાઓ છો એ મંદિર એક પવિત્ર સ્થાન છે, તેને પ્રણામ કરવું અને એ વાતનું સૂચક છે કે આપણે આપણી દરેક નકારાત્મકતા ભાવના આપણે મંદિરની બહાર છોડીને મંદિરમાં પ્રવેશ કરવા માટે તૈયાર છે.
આવું કરવાથી આપ જમીન સાથે જોડાયેલા હોય, તમે અહંકાર મુક્ત હોય એવું મહેસૂસ થાય છે. મંદિરના પગથિયાને ઝૂકીને તેને સ્પર્શ કરવાથી વ્યક્તિના અંદરનો બધો જ ક્રોધ, અહંકાર ખતમ થઈ જાય છે. મંદિરમાં પ્રવેશ કરતી વખતે પગથિયાને નીચે નમીને જ્યારે તેને આશીર્વાદ લેવામાં આવે છે ત્યારે તમારું આત્મસમર્પણ દર્શાવે છે. આના સિવાય મંદિરની પહેલી સીડીને આપ ભગવાન સાથે પણ જોડી શકો છો. આ સીડીઓને પ્રણામ કરવાથી તમારી આસ્થાની સાથે સાથે તમારા અંદર એ દેવતાઓનો પણ વાસ થાય છે. જ્યારે નિજ મંદિરમાં જઈને પ્રભુના દર્શન કરીને તમે જ્યારે પરત ફરો છો ત્યારે મંદિરની સીડી પર, મંદિરના પગથિયા પર બેસવાનું પણ એક રહસ્ય છે. આના સિવાય પ્રાચીન પરંપરાઓમાં પણ જોવામાં આવેલું છે કે મંદિરમાંથી બહાર નીકળીને મંદિરની બહાર હંમેશા પગથિયા પર એક બે ક્ષણ માટે પણ બેસવું જોઈએ. કેટલાયને એવું લાગતું હોય કે આમ ખાલી ખાલી બેસવાથી શું ફાયદો થાય, પરંતુ આની પાછળ પણ રહસ્ય છે. દરઅસલ ધાર્મિક માન્યતા અનુસાર મંદિરના શિખરને દેવ વિગ્રહનું મુખ અને મંદિરના પગથિયાને તેમના ચરણ, તેમની પાદુકા માનવામાં આવે છે. આ જ કારણ છે કે શિખરના દર્શન કર્યા બાદ લોકો મંદિરના પગથિયા પર બેસીને દેવી દેવતાઓનું સ્મરણ કરે છે. મંદિરના પગથિયા દેવ વિગ્રહના ચરણ સમાન હોય છે. જે પણ આપણે સાચા મનથી ઈશ્વરને પ્રાર્થના કરીએ છીએ તેનાથી આપણી સર્વ મનોકામના જલ્દી પૂરી થાય છે. આ માહિતી જેમ બને તેમ વધારે લોકો સુધી પહોંચાડવા વિનંતી છે અને મંદિર જાઓ તો તમે પણ આ વાતનું ચોક્કસ ધ્યાન રાખશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું.